તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણે જે વિડીયોમાં વાત કરવાના છે તે છે ખેતીના પાકના ભાવની. જી હા, આજે તારીખ છે ત્રીસ બાર બે હજાર ચોવીસ. તો આજે આપણે જોવાના છે કે પાકના જે ભાવ છે તે કેટલા છે અને કયા માર્કેટયાર્ડમાં કેટલો ભાવ છે. તો આજે જે આપણે વાત કરવાના છે તેમાં ઘઉં, તલ, ચણા, બાજરી વગેરેના જે ભાવો છે તેને તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ એટલે કે આજે કેટલો ભાવ છે તે આપણે જોવાના છે. તો વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી એક લાઇક કરી દો અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જે પણ વીડિયો છે તે શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે જે પણ એપ્લિકેશન છે ખેડૂત મિત્ર, તે એપ્લિકેશન આપણે અહીંથી ઓપન કરી લઈશું. તો ઓપન કરશું એટલે કંઈક આ રીતે આપણને જોવા મળશે. તો સૌપ્રથમ આપણે અહીં તમામ માર્કેટયાર્ડ પસંદ કરી લઈએ છીએ. ત્યારબાદ આપણને અહીં જુવારના જે પણ ભાવ છે તે જોવા મળી રહ્યા છે. તો તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ તમે અહીં જુઓ, જુવારનો જે ભાવ છે સફેદ જુવારનો તે આઠસો પંચાવનથી લઈ અને નીચે ભાવની વાત કરીએ તો સાતસો સાઠ છે. ત્યારબાદ જુવાર છે, પીળા જુવાર છે, તેનો ભાવ છે ચારસો પાસઠથી લઈને ચારસોનો ભાવ નીચો ભાવ છે. તારીખ તમે જોઈ શકો છો કે એકત્રીસ બાર બે હજાર ચોવીસ, ત્રીસ બાર બે હજાર ચોવીસ છે. તમે કાળા તલની વાત કરીએ તો કાળા તલનો ઊંચો ભાવ પાંચ હજાર છે અને નીચો ભાવ પાંત્રીસોનો છે. ત્યારબાદ લસણની જો વાત કરીએ તો ઊંચો ભાવ પાંત્રીસોનો છે અને નીચો ભાવ પચીસોનો છે. ત્યારબાદ ધાણાની વાત કરીએ તો ઊંચો ભાવ એક હજાર પાંચસો પંચોતેર છે અને નીચો ભાવ એક હજાર ત્રણસો છે. ત્યારબાદ જીરુની જો વાત કરીએ તો જીરુનો ઊંચો ભાવ ચાર હજાર છસો પચીસ છે અને નીચો ભાવ ચાર હજાર સો છે. ત્યારબાદ રાઈની જો વાત કરીએ તો ઊંચો ભાવ એક હજાર ત્રણસો છે અને નીચો ભાવ એક હજાર પંચોતેર રૂપિયા છે. ત્યારબાદ જો વાત કરીએ મેથીની, તો મેથીનો જો ઊંચો ભાવ છે તો એક હજાર બસો સાઠ રૂપિયા છે અને નીચો ભાવ નવસો સિત્તેર રૂપિયા છે. ત્યારબાદ જો ઘઉંની વાત કરીએ તો ઘઉંનો ઊંચો ભાવ છે છસો એંસી રૂપિયા અને નીચો ભાવ છે પાંચસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ તલની વાત કરીએ સફેદ તલની, તો સફેદ તલનો ભાવ છે ઊંચો બે હજાર સાતસો પચાસ અને નીચો ભાવ છે એક હજાર આઠસો રૂપિયા. ત્યારબાદ જીરુની જો વાત કરીએ તો જીરુનો ભાવ છે પાંચ હજાર પાંચસો અઠ્યાસી અને નીચો ભાવ છે એક ચાર હજાર એકસો ને પાંચ રૂપિયા. ત્યારબાદ વરિયાળીની જો વાત કરીએ તો વરિયાળીનો ઊંચો ભાવ છે ત્રણ હજાર દસ અને નીચો ભાવ છે એક હજાર સો રૂપિયા. ત્યારબાદ ઈસબગુલની જો વાત કરીએ તો ઈસબગુલનો ભાવ છે બે હજાર આઠસો ને બાણું રૂપિયા અને નીચો ભાવ છે બે હજાર ત્રણસો ને એંસી રૂપિયા. ત્યારબાદ તલની જો વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડમાં તો ત્યાં ભાવ છે બે હજાર ત્રણસો રૂપિયા ઊંચો ભાવ અને એક હજાર નવસો રૂપિયા નીચો ભાવ છે ત્યાં. ત્યારબાદ જો વાત કરીએ તો અહીં આપણે જોઈ શકાય છે કે અજમાનો જે ભાવ છે તે બે હજાર આઠસો ને એકાવન રૂપિયા ઊંચો ભાવ છે અને નીચો ભાવ જો વાત કરીએ તો એક હજાર આઠસો સિત્તેર રૂપિયાનો ભાવ છે.
ત્યારબાદ જો કપાસની વાત કરીએ બીટી, તો તેનો ભાવ છે એક હજાર ચારસો નેવ્યાસી રૂપિયા અને નીચો ભાવ છે એક હજાર ત્રણસો રૂપિયા. ત્યારબાદ જો ઘઉંની વાત કરીએ તો લોક લોકવન ઘઉંની વાત કરીએ તો તેનો ભાવ છે છસો ત્રેવીસ રૂપિયા ઊંચો ભાવ અને નીચો ભાવ પાંચસો ને એંસી રૂપિયા છે. ત્યારબાદ જો વાત કરીએ ઘઉંના ટુકડાની, તો ઘઉંના ટુકડાનો ભાવ છસો પંચાવન રૂપિયા ઊંચો ભાવ છે અને નીચો ભાવ પાંચસો ને છન્નું રૂપિયા છે. ત્યારબાદ જો તુવેરની વાત કરીએ તો તુવેરનો ઊંચો ભાવ એક હજાર સાતસો રૂપિયા છે અને નીચો ભાવ એક હજાર બસો રૂપિયા છે. ત્યારબાદ જો પીળા ચણાની વાત કરીએ તો આપણને ઊંચો ભાવ જોવા મળે છે એક હજાર બસો નેવું રૂપિયા અને નીચો ભાવ જોવા મળે છે એક હજાર એંસી રૂપિયા. ત્યારબાદ ચણા, સફેદ ચણાની જો વાત કરીએ તો તેનો ભાવ છે બે હજાર પાંચસો ને વીસ રૂપિયા ઊંચો ભાવ અને નીચો ભાવ છે એક હજાર ત્રણસો રૂપિયા. ત્યારબાદ અડદની જો વાત કરીએ તો અડદનો ઊંચો ભાવ છે એક હજાર છસો ને પિસ્તાલીસ અને નીચો ભાવ છે એક હજાર એકસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ જો મગની વાત કરીએ તો મગનો ઊંચો ભાવ છે એક હજાર સાતસો ને પંચ્યાસી રૂપિયા અને નીચો ભાવ છે એક હજાર બસો રૂપિયા. ત્યારબાદ વાલની જો વાત કરીએ કે દેશી વાલ જે હોય તેનો ભાવ છે એક હજાર એકસો ને પચાસ રૂપિયા ઊંચો ભાવ અને નીચો ભાવ છે આઠસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ જો ચોળીની વાત કરીએ તો એ ચોળાનો ભાવ છે ઊંચો ભાવ બે હજાર છસો ને ત્રીસ રૂપિયા અને નીચો ભાવ છે એક હજાર ચારસો ને ત્રાણું રૂપિયા. ત્યારબાદ વાત કરીએ મઠની, તો મઠનો જે ભાવ છે તે ઊંચો ભાવ છે એક હજાર એકસો ને એકાવન અને નીચો ભાવ છે સાતસો રૂપિયા. તો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આવનાર સમયમાં બીજા જે પણ ભાવ આવશે તેનો વીડિયો લાવતા રહીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે ધન્યવાદ અને પાંચ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં.